સર, આપનું નામ ક્યાં છે, શું દલીલો છે અને ક્યારે હવે જામીન અંગે સુનાવણી?
હું એડવોકેટ સંજય પંડિત તથા મારા સાથી મિત્ર એડવોકેટ દિનેશભાઈ પાતર આજરોજ જુનાગઢ સેશન્સ એટ્રોસિટી સ્પેશિયલ કોર્ટમાં જે ગણેશ ગોંડલની જામીન અરજી હતી અને અન્ય આરોપીઓની, એની સુનાવણી આજ મુકરર કરવામાં આવી હતી અને આજરોજ ફાઇનલ સુનાવણી પૂર્ણ થઈ છે. બંને પક્ષોની દલીલો છે એ પૂર્ણ કરવામાં આવી છે. સરકાર તરફે પણ દલીલ આજે પૂર્ણ થઈ ગઈ છે. મૂળ ફરિયાદી વતી અમે લેખિતમાં અમારા જવાબ વાંધા રજૂ કરી દીધા છે અને આરોપીઓ વતી પણ તમામ દલીલો પૂર્ણ થઈ ગઈ છે અને આવતીકાલે એટલે કે 23/8/2024ના રોજ હવે આ જામીન અરજીનો જે હુકમ છે એ જાહેર કરવામાં આવશે.
શું વાંધા અરજી રજૂ કરી છે?
જી, અમે મૂળ ફરિયાદી વતી લેખિતમાં અમારા તમામ વાંધાઓ રજૂ કર્યા છે કે આરોપીઓ છે એને જામીન ન મળવા જોઈએ, એના અમે કારણો દર્શાવેલા છે. કારણોમાં મુખ્યત્વે એ છે કે હાલ જે પોલીસના એફિડેવિટમાં જે કહેવામાં આવ્યું છે કે તપાસ છે એ હજી ગતિમાન છે, કારણ કે જે વેપન્સ છે એ રિકવર થયા નથી. આરોપીઓએ જે નગ્ન કરીને વિક્ટીમનો વિડીયો બનાવ્યો હતો એ મોબાઈલો કબજે થયા નથી. અને બીજું કે આરોપી જે ગણેશ ગોંડલ છે, મુખ્ય આરોપી, એની રિમાન્ડ જે છે અરજી નામંજૂર કરવામાં આવી હતી નામદાર સેશન્સ કોર્ટ દ્વારા, એની રિવિઝન હાઈકોર્ટમાં હાલ પેન્ડિંગ છે. એટલે બીજું કે આરોપીઓ છે એને તપાસમાં સાથ સહકાર આપ્યો નથી, આરોપીઓ તમામ છે એ માથાભારે છે. બીજું, એક વખત સેશન્સ કોર્ટે આ જામીન અરજી અગાઉ નામંજૂર કરેલી છે, એટલે હાલ કોઈ સંજોગો ફર્યા હોય એવું કોઈ દર્શાવી શક્યા નથી આરોપીઓ કે એમના વકીલશ્રીઓ, કારણ કે ચાર્જશીટ થયા બાદ સંજોગો છે એ વધુ ગંભીર થયા છે, કારણ કે ચાલુ તપાસ દરમિયાન કાવતરાની કલમ એટલે 120 બીનો ઉમેરો થયો છે અને પુરાવાની નાશની કલમ 201નો ઉમેરો થયો છે. આ સિવાય બહુ ગંભીર બાબત એ છે કે જે હાલમાં જ 15 ઓગસ્ટ કે 14 ઓગસ્ટના રોજ જે વિડીયો વાયરલ થયો હતો, જેમાં અલ્પેશ ઢોલરિયાએ એવી જાહેરાત કરી હતી કે ગણેશ ગોંડલને જામીન 1-2 દિવસમાં મળી જવાના છે, એ અંગે વિક્ટીમના માતૃશ્રીએ અલગથી ડિસ્ટ્રિક્ટ જજને અને ચીફ જસ્ટિસને ફરિયાદ મોકલાવેલી છે. તમામ પુરાવાઓ સાથે એ ફરિયાદની નકલ પણ આજરોજ અમે અમારા વાંધા સાથે રજૂ કરી છે અને કોર્ટનું ધ્યાન દોર્યું છે કે આરોપીના મળતિયાઓને આ કોર્ટના હુકમની જાણ અગાઉથી કઈ રીતે થઈ ગઈ એ તપાસ માંગતો વિષય છે કે આ આરોપીઓને કોર્ટ દ્વારા કોઈ અસ્યોરન્સ આપવામાં આવ્યું હતું જામીન બાબતે, સરકાર દ્વારા આપવામાં આવ્યું હતું, કોઈ મંત્રી દ્વારા કે રાજકારણીઓ દ્વારા. આ તમામ બાબતો છે એ ખૂબ જ ગંભીર કહી શકાય. આ તમામ બાબતો અમે નામદાર કોર્ટનું ધ્યાન દોર્યું છે અને આરોપીઓના જામીન છે એ નામંજૂર કરવા અમે અરજ ગુજારેલ છે.